નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો તારીખ પચીસ થી અઠ્યાવીસ સુધી એકાવનમો બાળમેળો સયાજીબાગમાં યોજાનાર છે. ત્યારે બાળમેળાના વિશિષ્ટ આકર્ષણો પૈકી એડવેન્ચર ઝોનને રદ કરવામાં આવ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળમેળાની છેલ્લા એક મહિનાથી તૈયારીઓ ચાલી રહી હતી, જે દરમિયાન the talent showcase, adventure zone, મનોરંજન વિભાગ, બાળકોની મોજ વિસ્તરાતી રમતો, સાંસ્કૃતિક વિભાગ, શૈક્ષણિક પ્રોજેક્ટ જેવા આકર્ષણો ઊભા કરવાનું નક્કી કર્યું હતું. પરંતુ હરણી બોટ દુર્ઘટના બાદ બાળકોને શ્રદ્ધાંજલિ રૂપે અને સુરક્ષા તથા તકેદારીના ભાગરૂપે એડવેન્ચર ઝોન રદ કરાયો છે. વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક, શૈક્ષણિક જેવી પ્રોજેક્ટની મજા લઈ શકશે. જો કે વિદ્યાર્થીઓને નુકસાન થાય તે આકર્ષણો કેન્સલ કરાયા છે, તેની જગ્યાએ અન્ય સુવિધાઓ ઊભી કરાઈ છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દર વર્ષે બાળમેળાનું આયોજન કરતી હોય છે. આ વખતે અમારે એકમનો બાળમેળો છે. અલગ અલગ પ્રકારની કૃતિઓ ત્યાં રજૂ કરીને બાળકોમાં આકર્ષણ, બાળકોમાં જે પ્રતિભા રહી છે ઉજાગર કરતા હોય છે. તકેદારીના આ વખતે હરણીમાં જે દુર્ઘટના બની છે એના સાવચેતીના ભાગરૂપે એડવેન્ચર ઝોનમાં જે રમતોમાં સાવચેતી રાખવાની હતી એ જ રમતો અમે કેન્સલ કરી છે. બાકી તમામ રમતો જે વિશ્રાંતિ રમતો હોય એ તમામ રમતો અમે ત્યાં રાખેલી છે. સાથે સાથે આ વખતે બાળકોમાં જે પ્રતિભા રહી છે ઉજાગર કરવા માટે અમે અંતાક્ષરીનું આયોજન કરેલું છે. કોણ બનેગા કરોડપતિના અભિગમ રૂપે કોણ બનેગા જ્ઞાનપતિનું આયોજન કરેલું છે. સાથે સાથે વડોદરાના મહાનુભાવોને અલગ અલગ જે પ્રતિભા ધરાવે છે એ લોકો ટોકશોનું બી આયોજન કર્યું છે. સાથે સાથે શૈક્ષણિક પ્રોજેક્ટ, સાંસ્કૃતિક કાર્યક્રમ અને સૌથી વધારે જે બાળકોને લોકપ્રિય છે આનંદ બજાર, એનું બી આયોજન કરેલું છે. એટલે કોઈપણ આયોજન અમે રદ નથી કર્યું. ખાલી એડવેન્ચર ઝોનમાં જે સાવચેતીના ભાગરૂપેની જે કૃતિઓ હતી એ જ કૃતિઓ અમે કેન્સલ કરીને એની જગ્યાએ અલગ પ્રકારની કૃતિઓ રાખીને બાળકોમાં આકર્ષણ ઊભું કરવાનો પ્રયત્ન કરેલો છે. એડવેન્ચર ઝોન સુરક્ષિત જ હોય છે, પણ તકેદારીના ભાગરૂપે જે એક બે રમતો જે હતી જેમાં બાળકોને નુકસાન થાય એવું અમને પોતાને અભિગમ એવો લાગ્યો, એ રમતોમાંની જગ્યાએ અલગ પ્રકારની રમતો રાખીને બાળકોનું ટેલેન્ટ લાવવાનો પ્રયત્ન કરેલો છે. હરણી દુર્ઘટના પછી કોઈપણ વસ્તુની દુર્ઘટના થયા પછી એની સાવચેતી તરત જ કરવી જોઈએ, ઇમ્પ્લિમેન્ટ કરવું જોઈએ. અમે લોકોએ આમ બી આવા કોઈ પ્રવાસનું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આયોજન કરતી નથી, પણ ત્યાં છતાં પણ જ્યાં સુધી નવો હુકમ ના કરે ત્યાં સુધી તમામ શૈક્ષણિક પ્રવાસો રદ કરેલા છે. સાથે સાથે અમે લોકોએ વિચારું કરેલું છે કે બાળકોને છથી આઠના બાળકો અને શિક્ષકોને સ્વિમિંગની તાલીમ આપવાનું બી નક્કી કરેલું છે. સાથે સાથે કોઈપણ શૈક્ષણિક પ્રવાસમાં લઈ જાય તો કયા પ્રકારની તકેદારી રાખવી જોઈએ, સ્કિલ કેવી રીતે હોવી જોઈએ એનું પણ અધ્યયન કરીને એ લોકોને તાલીમ આપવાનું નક્કી કરવામાં આવેલું છે. છથી આઠના બાળકો અને શિક્ષકોને નગર કોર્પોરેશન દ્વારા સંચાલિત જે સ્વિમિંગ પુલો છે એ લોકો જોડે ચર્ચા કરીને એ લોકોના નિષ્ણાતો જોડે બેસીને કઈ પ્રકારની તાલીમ આપી શકાય, આયોજન કરીને કયા કયા શિક્ષકો તાલીમ લેવા માટે યોગ્ય છે. હું તો દરેક નગરજનોને કહું છું કે પોતાના બાળકોને ખાલી શૈક્ષણિક પ્રવાસમાં શાળા લઈ જાય જવું નહીં, પોતે પણ બહાર લઈ જતા હોય છે, પોતે પણ પ્રવાસમાં જતા હોય છે.
તો દરેક નગરજનોએ બને ત્યાં સુધી આ સ્વિમિંગની ટ્રેનિંગ સ્વિમિંગની ટ્રેનિંગ લેવી જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા વડોદરા દ્વારા આયોજિત આ બાળમેળામાં આપ સૌને ખુલ્લું આમંત્રણ આપું છું. આ બાળમેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ, આનંદ બજાર, ગેમ ઝોન જેવી ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવી છે. આનંદ બજારમાં પૌષ્ટિક, સ્વાદિષ્ટ અને ગુણવત્તાસભર વાનગીઓનો તમને સ્વાદ માણવાનો મળશે. તો આ તો આ બાળમેળાને તમે જરૂરથી માણજો. તો આ મારા વહાલા નગરજનો, અહીં બાગ પણ છે, ખુલ્લું આકાશ પણ છે, રમતનો અવકાશ પણ છે, પ્રકૃતિનો સાથ પણ છે અને ભાઈબંધોનો સંગાત પણ છે. તો જ્ઞાનના રાહી બનીને માણજો આ એકાવનમાં બાળમેળાને. તો ચલો સબ જ્ઞાન કે રાહી બન કે ફિર મિલેંગે ચલતે ચલતે. અસ્તુ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.